abcd ને આ બાજુ કક્કો. એ બંને ભાષા દિલીપ ગુરુજી. આ બાજુ છે abcd ને આ બાજુ છે કક્કો, વચ્ચે બેઠો મૂંઝાતો આ નાનકડો ચક્કો. ચક્કો એટલે ચક્કો, નાનો છોકરો. આ બાજુ છે abcd, આ બાજુ કક્કો, વચ્ચે બેઠો મૂંઝાતો આ નાનકડો ચક્કો. ચક્કાભાઈનું મન તો જાણે પતંગિયું રૂપાળું, પતંગિયું સ્થિર બેસે નહીં. ચક્કાભાઈનું મન તો જાણે પતંગિયું રૂપાળું, નાનું નાનું રંગબેરંગી સુવાડું સુવાડું. હમણાં ઉડું, હમણાં ઉડું એવું એને થાય. ઉડવાની બસ વાત માત્રથી એ તો બહુ હરખાય. ત્યાં જ ચોપડી ખડકી, પપ્પા કરતા હક્કો બક્કો, તેથી બેઠો મૂંઝાતો આ નાનકડો એક ચક્કો. ચોપડીઓની સાથે પાછી આવી ઢગલો નોટ, ચોપડીઓની સાથે પાછી આવી ઢગલો નોટ, પતંગિયું મટીને થાશે મન એનું રોબોટ. હોમવર્કનો કાંટો એની પાંખોમાં ભોંકાય, પપ્પા કાઢે આંખો, તેથી કશું ક્યાં બોલાય. ચોપડીઓ સારી કે ઉડવું, ખંજવાળે છે એ ટક્કો, મનમાં મનમાં ખૂબ મૂંઝાતો નાનકડો એક ચક્કો. આ બાજુ છે abcd, આ બાજુ છે કક્કો, વચ્ચે બેઠો મૂંઝાતો આ નાનકડો એક ચક્કો.